બાબર તાલુકા પંચાયત કચેરી વિદાય અને સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો ટીડીઓ જોસાબેની બદલી થતા મંદરીગાંવ ટેકનિકલ આસિસ્ટન્ટ વય નિવૃત્ત થતા બંનેને માનભેર વિદાય આપવામાં આવે તથા નવા આવેલ ટીડીઓ કેવી મોડીરાને સત્કારવામાં આવ્યા બાબર તાલુકામાં ત્રણ વર્ષથી ફરજ બજાવતા ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમાર તેમજ આ

સાથોસાથ આ કચેરી ફરજ ઉપર આવેલ નવા ટીડીઓ શ્રી કેવી મોઢેરાને સન્માન સાથે સત્કારી આવકારવામાં આવેલ અંતિમ વિદાય લેતા ટીડીઓ બાયનશ્રીને નિવૃત્ત થતા ટેકનિકલ આસિસ્ટન્ટ પી કે ગોકલાણીએ તેઓની ફરજ દરમિયાન સૌ કોઈનો સાહ મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા